તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિદેવ વર્તમાન રાશિ કુંભ રાશિને છોડીને ગુરુની સાધારણ રાશિ મીનમાં પ્રવેશ કરી રહ્યા છે. અહીંયા શનિદેવ અઢી વર્ષ સુધી ગોચર ભ્રમણ કરશે અને પછી ત્યાંથી એ આગળ વધી મેષ રાશિમાં પ્રવેશ કરશે. તો પ્રત્યેક રાશિના જાતકો મેષથી માંડીને મીન સુધીના તમામ જાતકોને આ શનિ રાશિ પરિવર્તન શું અસર કરશે, લાભદાયી રહેશે, કેવી પોઝિટિવ અને કેવી નેગેટિવ અસર કરશે, કઈ રાશિના જાતકો માટે પનોતી શરૂ થઈ રહી છે, કોને બીજો તબક્કો અને કોને ત્રીજો તબક્કો, ઉપરાંત કઈ એ રાશિ છે કે જેને નાની પનોતી એટલે કે ઢૈયા પણ શરૂ થઈ રહી છે, એ વિશે આપણે જોઈશું બે ભાગમાં. પ્રથમ ભાગમાં પ્રથમ છ રાશિ એટલે કે મેષથી માંડીને કન્યા સુધી પ્રથમ ભાગ રહેશે અને બીજા ભાગમાં તુલાથી માંડીને મીન રાશિ સુધી. નમસ્કાર, હું છું કલ્પેશ ભટ્ટ. આપ સૌનું કલ્પેશ ભટ્ટ એસ્ટ્રો વર્લ્ડમાં સ્વાગત છે. ચાલો વિગતે ચર્ચા કરીએ બે ભાગમાં, પ્રથમ ભાગ અને બીજા ભાગમાં શનિ ગોચર કરી રહ્યા છે એની કેવી અસરો રહેશે. નમસ્કાર, હું છું કલ્પેશ ભટ્ટ. ઓમ એસ્ટ્રો વર્લ્ડમાં આપ સૌનું સ્વાગત છે. આજે શરૂ કરશું તુલા રાશિથી માંડીને મીન રાશિ સુધી શનિ ગોચર, જે કુંભમાંથી મીનમાં શનિદેવ ગોચર કરી રહ્યા છે તેની અસરો, ભાગ બે. શરૂ કરીએ તુલા રાશિથી. આ રાશિના જાતકો માટે ષષ્ઠમ ભાવમાં શનિ ગોચર કરશે. અહીંથી શનિદેવની ત્રીજી, સાતમી, દસમી દ્રષ્ટિ અષ્ટમ ભાવ, વ્યય ભાવ અને પરાક્રમ ભાવ પર રહેશે. આ જાતિના આ રાશિના જાતકો માટે આ સમય સમતોલન સાધવાનો છે. ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ થશે. સફળતાના નવા રસ્તા ચોક્કસ આ સમય દરમિયાન ખુલશે. તમારી આવકમાં સ્થિરતા જોવા મળે. ઉતાવળમાં કોઈ નિર્ણય લેવા નહીં. બચત ચોક્કસ કરવાની રહેશે. નોકરિયાત અને વ્યવસાયી જાતકો માટે નવી તક લઈને આ સમય આવી રહ્યો છે. બધાને સાથે લઈ ચાલશો તો સફળતાની સીડી જલ્દી ચડી શકશો.
વિદ્યાર્થી જેટલું ફોકસ અભ્યાસ પર કરશે તેટલી જ સારી સફળતા તેમને મળશે. હા, નવું ઘર ખરીદવાની ઈચ્છા હોય તો ખરીદી શકશો અથવા વર્તમાન ઘરમાં રિનોવેશન કરવાની ઈચ્છા હોય તો એ થઈ શકશે. સંબંધોમાં પારદર્શિતા જાળવશો. આપની કુંડળીમાં ચંદ્ર શનિથી પીડિત ન હોય તો આ ગોચર લાભદાયી ચોક્કસ છે. શું ઉપાય કરવા? ઓમ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રની દર શનિવારે માળા કરવી અને હનુમાનજીના શરણમાં જવું. આગળ વધીએ, વૃશ્ચિક રાશિના જાતકો માટે આ પરિવર્તન કેવું રહેશે? પંચમ ભાવમાં શનિદેવ ગોચર કરશે. અહીંથી આર્થિક ભાવ, એકાદશ ભાવ અને સપ્તમ ભાવ પર શનિદેવની દ્રષ્ટિ રહેશે. માનસિક મજબૂતીની કસોટી આ સમય કરશે. ધૈર્ય ગુમાવશો તો ઘણું બધું ગુમાવશો. આર્થિક બાબતે ઘણી અસમતુલા જોવા મળે. ધન આગમન ઓછું અને ધન વ્યય વધારે થાય. ઉછીના પૈસા ન આપવા, પૈસા ફસાઈ જાય. ટૂંકમાં નાણાકીય વ્યવહાર ન કરવો. નોકરિયાત, વ્યવસાયકાર અને વેપારીઓ માટે આ સમય મધ્યમ કક્ષાનો રહેશે. આવનાર મુશ્કેલીને સમજી ધીમે ધીમે આગળ વધવું. જો આપ વિદ્યાર્થી છો તો કઠિન સમય છે, ધીમે ધીમે અભ્યાસમાં ફોકસ કરીને આગળ વધવું. સંબંધો દરેક ક્ષેત્રમાં અને દરેક વ્યક્તિ સાથે હોય તેમાં મતભેદ થવાની શક્યતાઓ છે, માટે એકદમ શાંતિપૂર્વક આગળ જઈ ઉતાવળા નિર્ણય ન કરવા. ઉપાય: શનિવારે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું. કાળા તલ, કાળા અડદ કે કાળા વસ્ત્રોનું જરૂરિયાતમંદ લોકોને દાન કરવું. સુંદરકાંડનો પાઠ જો શક્ય બને તો દર મંગળવારે કરવો. આગળ વધીએ ધન રાશિના જાતકો માટે. આ જાતકો નાની પનોતીનો સમય શરૂ થઈ રહ્યો છે ધન રાશિના જે જાતક છે તેના માટે. ચતુર્થ ભાવમાં શનિ ગોચર કરશે અને અહીંથી દેહભાવ, કર્મભાવ અને ષષ્ઠમ ભાવ પર શનિદેવની દ્રષ્ટિ રહેશે. ધન રાશિના જાતકો માટે ઢૈયાનો આ જે સમય છે એ પોતાની અંદર બદલાવનો સમય, ધીરજનો અને આત્મચિંતનનો સમય છે. માનસિક તણાવ રહેશે, સંબંધો બગડે, આર્થિક બાબતમાં બેલેન્સ રાખવું જરૂરી છે. પ્રોપર્ટી ખરીદવા ઈચ્છનાર ધન રાશિના જાતકોએ ચોક્કસ ખરીદી શકાય. ચતુર્થ ભાવના શનિ ચોક્કસ તમને લાભ અપાવશે. ધન વ્યય થાય પરંતુ બચત ઉપર ફોકસ કરશો તો સમતુલન સાધી શકશો.
નોકરિયાત વ્યવસાયી મિત્રો માટે મધ્યમ કક્ષાનું આ વર્ષ. વિદ્યાર્થીએ મહેનત કરવી રહી, કસોટીનો સમય છે. અપેક્ષિત પરિણામ વિલંબથી જ મળશે. સ્વાસ્થ્ય સંબંધી ચિંતા થાય તો આસન, પ્રાણાયામ, યોગ, મેડિટેશન કરવું. ઉપાય: હનુમાનજીના શરણે જવું, બજરંગ બાણનો પાઠ કરવો, ઓમ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રની માળા કરવી અને જે જરૂરિયાત વર્ગ છે એમને યથાશક્તિ મદદ કરવી. આગળ વધીએ, મકર રાશિના જાતકો માટે શનિ ગોચરનો પ્રભાવ કેવો રહેશે? સાડા સાતી પનોતીમાંથી મુક્તિ અપાવતું આ શનિ ગોચર છે. એટલે કે તમે હવે સાડા સાતી મુક્તિમાંથી, સાડા સાતી પનોતી જે ચાલી રહી હતી તેમાંથી મુક્ત થઈ રહ્યા છો. મકર રાશિના જાતકોની કુંડળીમાં ત્રીજા ભાવે શનિ ગોચર ગોચર કરશે. અહીંથી વ્યય ભાવ, ભાગ્ય ભાવ અને પંચમ ભાવ પર તે દ્રષ્ટિ કરશે. આ સમય દરમિયાન મકર રાશિના જાતકોને નવી ઉર્જા મળે, નવો આત્મવિશ્વાસ ઊભો થાય, પરંતુ ધીરજ તો રાખવી જ પડશે, કારણ કે સાતમી દ્રષ્ટિ ભાગ્ય ભાવ પર છે, તો અપેક્ષિત કાર્ય કે અપેક્ષિત પરિણામનો લાભ તમને વિલંબથી જ મળે. સ્વાસ્થ્યની સંભાળ જરૂર રાખવી. આર્થિક દ્રષ્ટિએ ઉન્નતિ થાય, રોકાણ કરી શકો. નોકરિયાત વર્ગ અથવા તો વ્યવસાય મિત્રો માટે આ સમય ઉત્તમ સમય આવી રહ્યો છે. વિદ્યાર્થીએ મહેનત કરવી રહી, તક છે, લાભ લેશો તેટલી જ સફળતા તમને મળશે. હા, બે હજાર છવ્વીસમાં નવી તકોનું નિર્માણ થશે. સોશિયલ મીડિયા, માર્કેટિંગ કે મનોરંજનના ક્ષેત્રમાં અથવા તો મેનેજમેન્ટના ક્ષેત્રમાં ચોક્કસ સફળતા મળશે. બે હજાર છવ્વીસ પછી મકર રાશિના જાતકોને જો વિદેશ જવું હોય, વિદેશ અભ્યાસ માટે કે વિદેશ નોકરી માટે, તો એમને તક ઊભી થવાની સંભાવનાઓ છે. ઉપાયમાં શું કરી શકાય? ઓમ પ્રામ પ્રીમ પ્રોમ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રની માળા કરવી, ઉપરાંત હનુમાન ચાલીસા અને શનિ ચાલીસાના પાઠ દર શનિવારે કરવા. આગળ વધીએ, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે શનિનું આ ગોચર આર્થિક ભાવમાં થશે અને આ રાશિના જાતકો માટે શનિ પનોતીનો છેલ્લો તબક્કો અઢી વર્ષ રહેશે. અહીંથી શનિદેવની ત્રીજી, સાતમી અને દસમી દ્રષ્ટિ એકાદશ ભાવ, અષ્ટમ અને ચતુર્થ ભાવ ઉપર રહેશે.
આ સમય દરમિયાન આર્થિક સંપન્નતા વધે, પરંતુ આર્થિક ભાવમાં સ્થિત હોય શનિદેવ ધન વ્યય પણ કરાવે. સ્થાવર મિલકતમાં રોકાણ આવનાર સમયમાં કુંભ રાશિના જાતકોને લાભ અપાવશે. નવું કૌશલ શીખશો તો લાભ થશે. હા, વાહન ચલાવતા ખાસ ધ્યાન રાખવાની હિતાવહ છે. નોકરીમાં સ્થિરતા જોવા મળે. વ્યવસાયમાં આશાવાન બની રહો. સંશોધન કાર્યમાં જો હો આપ હો તો ચોક્કસ એમાં સફળતા મળે. અને કુંભ રાશિના જાતકોને બે હજાર સત્યાવીસ પછી તો ખૂબ જ જબરજસ્ત સફળતા મળવાની શક્યતાઓ છે. ઉપાય: હનુમાનજીના શરણે જવું, સુંદરકાંડનો પાઠ દર મંગળવારે કરવું, પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું, તેમજ જરૂરિયાતમંદને કાળા તલ અને કાળા અડદનું દાન કરવું. અને હવે આગળ વધીએ આજની છેલ્લી રાશિ એટલે કે મીન રાશિના જાતકો. મીન રાશિના જાતકો, તમારી રાશિ ઉપર જ શનિદેવનું આ ગોચર તમારા માટે પનોતીનો બીજો તબક્કો લઈને આવી રહ્યું છે. એટલે કે પ્રથમ અઢી વર્ષ પૂરા કર્યા અને ફરી બીજો તબક્કો શરૂ થઈ રહ્યો છે. અહીંથી કર્મભાવ, સપ્તમ ભાવ અને પરાક્રમ ભાવ ઉપર શનિદેવની દ્રષ્ટિ રહેશે. બીજાના ભરોસે રહેવું નહીં. કેરિયરની ચિંતા થશે. અગ્નિ પરીક્ષાનો સમય છે. ધીરજ રાખશો તો તમને સફળતા મળશે. પરંતુ જો આપની કુંડલીમાં ચંદ્ર એટલા બધા પીડિત નથી, એટલે કે શનિની દ્રષ્ટિમાં નથી અથવા તો શનિની સાથે યુતિમાં નથી, તો સમય ધીમે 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 પસાર થઈ જશે. પરંતુ જો શનિથી પીડિત છે ચંદ્રમા, તો તમારે સમય આ સમય છે એ જાળવવા જેવો છે. આ સમય દરમિયાન આપની ચોક્કસ કસોટી થશે. આર્થિક દ્રષ્ટિકોણથી ચિંતાનું આ વર્ષ રહેશે. ઉતાવળ કરશો તો ફસાશો અને નાણાકીય વ્યવહાર લગભગ ટાળવા. નોકરી બદલવી નહીં. વેપારી મિત્રો સાવધાની રાખી આગળ વધવું. વિદેશમાં હો તો સફળતા વિદેશમાં જ મળશે, પરંતુ જે લોકો વિદેશ ગમન માટે ઈચ્છુક છે એ લોકોને ચોક્કસ ટેકનિકલી કોઈને કોઈ તકલીફ આવે. વિદ્યાર્થી માટે યોગ્ય સમય નથી, કઠિન સમય છે, માટે શિસ્તથી, ડિસિપ્લિનથી આગળ વધવું. પરિવારમાં તણાવ વધે, જીવનસાથી સાથે તૂતુ મેમે પણ થાય. કોર્ટ કચેરીના પ્રશ્નોમાં સાવધાની રાખવી. નજીકના લોકો જ દગો આપી જાય, છેતરી જાય એવું બની શકે. ઇન શોર્ટ, તમામ તબક્કે તમામ ક્ષેત્રમાં ધીરજથી આગળ વધવું હિતાવહ છે. શું કરી શકાય?
શનિવારે શનિ ચાલીસા, હનુમાન ચાલીસા અને બજરંગ બાણનો પાઠ ચોક્કસ કરવો. ગરીબોને મદદ કરવી. જે શ્રમિક લોકો છે એને પૂછવું એમને શું જરૂર છે અને એ પૂછીને એમને મદદ કરવી. અને દર શનિવારે પીપળાના વૃક્ષને ચોક્કસ જળ અર્પણ કરવું. તો આ હતું શનિ રાશિ પરિવર્તનનું મિશ્રિત વાતો પ્રથમ ભાગ અને બીજા ભાગમાં. મિત્રો, આ માહિતી, આ અભ્યાસ જો આપને પસંદ આવ્યો છે તો ચોક્કસ આપના ગ્રુપમાં શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો આપને વિનંતી કે ચોક્કસ સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ કરો. કોઈ પણ પ્રશ્ન હોય તો આપ કોમેન્ટ બોક્સમાં પણ લખી શકો છો. ત્યાં સુધી હવે હું રજા લઉં છું. નવા ભાગમાં નવી કોઈ વાત, નવું કોઈ માર્ગદર્શન કે કહાની જંકશનમાં ફરી મળશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.